હેલો દોસ્તો, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે મિત્રો આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તો દોસ્તો, આ બ્લોગને મિત્રો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, આપણા કોમેડી વિડીયો મિત્રો આવતા રહેશે, તો મિત્રો જેવો સપોર્ટ કરો છો દોસ્તો, એવો સપોર્ટ કરતા રહેજો. આ છે મિત્રો મારું છોકરું બને ના મિત્રો, હા, બાબુ બાટલીનું છોકરું આવી રહ્યું, એક આ પણ આવી રહ્યું. તો કેમેરામેન પકડો મોબાઈલ, ઓગળ્યું લઈ લો ને, કાપી નાખવામાં આવશે. લઈ લો, આરી લઈ લો, આ ડહેરી મોન જો મિત્રો, કમાવું જોઈએ.
અલ્યા હવે લઈને.
હવે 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 ખરેખર મિત્રો, ઓનામાં તો કોઈ આ તો હાવ ઢીલું છે.
અલ્યા મરી ગયો. ગયો. અરે ટાટિયો વાઈ ગયો. અવાજ વધારે કરતી. ઓમ લાય, ઓમ લાય.
મિત્રો, અવાજ વધારે કરે ને તો કોપીરાઇટ આવે,
આમ કઈ જેમ કોપી
કોપી આવે, કોપી ગીતની કોપી આવે.
મતલબ.
તો દોસ્તો, કેમેરામેન આમાં આવો, હું તમને બોયડી બતાવું.
હાય ભરત.
તો મિત્રો, જે નવાઈની બોયડીનું શૂટિંગ થયું હતું મિત્રો, એ આ બોયડી છે એટલે બોરા માતા બધા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવશે ખરેખર. અને જે મિત્રો જેવો સપોર્ટ કરો છો દોસ્તો, એનો સપોર્ટ કરતા રહેજો. બોરસ ઘણો હારા હારા મસ્ત મસ્ત.
આ પડે એટલે હારા હારા લઈ લો, લઈ લો. તૂટી તૂટીને પડતું થઈ છે મિત્રો.
ખરેખર આજ આડો ના કરતો હો કોઈ.
હે
હા, આડો કરવાનો છે ને આડો. હાલો બોરો તોડ્યા ને આડો, અમે તો આ બેઠા.
બોરાનો આડો.
ખરેખર મિત્રો, મારા વલસા ત્યાં દાડા બોરા ખાવા આયા અને મેં તો કોઈ માર ખાધી છે મિત્રો.
તો મિત્રો, એવી ની મેચ મને વિડીયો કોમેન્ટ જોવા મળી રહે.
એટલે માર ખાઈ ખાઈને કોમેડી બનાવવાની હોય.
લાઈક
આ આ
સપોર્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરજો.
શેર કરજો.
તમે સપોર્ટ કરતા રહેજો ને, હું આયા
શું બોલે? શું કીધું? કોઈ ખબર નહીં.
તને ના ખબર પડે.
હવે મિત્રો બોરો હવે ઓલાવા આવ્યા છે.
ઓલાવા.
ચકરીને બોલતે જ નહીં આવડતું કોઈ, આઈટમ બોમ્બ છે.
અલે અલે
દોસ્તો મિત્રો, ખરેખર બોરા ખાવાની બહુ મજા આવી ગઈ. મિત્રો, આપણો એક્ટર બોલશે મિત્રો, બહુ બાટલીનું છોકરું બને, અમુક ટાઈમ મારું છોકરું બની જાય એ રે. તો બોરા આપણે એમ ખબર નહીં આપણે મિત્રો, હું તમને સંભળાઈ ગયું. બોરા શું કહેવાય, ઉલવા આવ્યા છે મિત્રો, એવું કહેવાય. એ બોલે આપણે સંભળાવ. એટલે વિકા, બોરા શું કરવા આવ્યા હે?
ઉલાવા આયા છે હવે. બોરા ઉલાવા આયા છે હવે, ખાવા એમાં રે નહીં.
ઉતાવ બોલ, ઉતાવ બોલ.
બોરા હવે ઉલાવા આયા, ખાવા એમાં રે નહીં. હટા હટ હવે વેણી લે પાકા પાકા, નકર હવે કાપવાની બોયડી થોડા દાડા.
ઓલવા આયા ઓલા. તો તારા પગ કાપી નાખું તને ખબર. મિત્રો, એને પ્લાસ્ટિકની જીભ છે, થોડી ચોટી જાય.
પ્લાસ્ટિક ની.
યા જીવડો આવ્યો મિત્રો, જીવડો. ખરેખર મજા આવી ગઈ.
જીવડો જ મજા આવી ગઈ.
એ પાકા પાકા ઉતારો થોડાક.
લે પાકા પાકા ઉપર થી ઉપર.
લેબડો, એટલે લેબડો હારે.
ઉપર સડ્યો તો પછી લબડી જઈ. આ બેઠો તો, અલ્યા બેઠો.
તારા માટે ચો પાકો બોરો વેણી લાબો બોલ.
આ બેઠો.
હાય બોરો દે. અરે આપણે કોટ.